અમને ટેન્શન એ જ બાબતનું રહે કે બધાની સાથે અમે જસ્ટિસ કરી શકીએ, that is the major point. કારણ કે આમાં કેવું હોય કે દરેકે દરેક પ્લેયર પોતાની એક સારી બેસ્ટ રમત આપતું હોય છે, એટલે એ રમતમાં અમે કોઈ વસ્તુ જગ્યાએ ચૂકી નહીં જઈએ એની માટે અમને એ ટેન્શન હોય કે એ વસ્તુ અમારાથી એ ભૂલ નહીં થઈ જાય. એટલે we make it a point and we take two rounds કે અમે બેસ્ટ ડિસિશન આપીએ.
નમસ્કાર દર્શક મિત્રો, ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિ શરૂ થવાની છે અને તમે બધાએ લગભગ છ મહિનાથી મહેનત શરૂ કરી દીધી હશે. ગરબાના ક્લાસ તમે જોઈન કર્યા હશે અને ઘણા બધા તો ઇનામો મેળવવાની અપેક્ષા બી રાખતા હશે, કારણ કે હજારો લાખો રૂપિયાના ઇનામો આ કોમર્શિયલ ગરબાની અંદર હોય છે, એટલે તમે બધી બાબતોનું ધ્યાન રાખતા જ હશો. આજે અમારી સાથે મલિષા ચોક્સી છે, જેઓ દસ વર્ષથી ગરબાના જે આયોજન હોય એમાં જજ તરીકે જાય છે અને આ વખતે મલિષા અહીંયા એરપોર્ટની સામે જે રાસલીલા ગ્રુપનું આયોજન છે એમાં જજ તરીકે જવાના છે. મલિષા ચોકસી સાથે વાત કરતાં પહેલાં એમની બીજી પણ એક ઓળખાણ આપી દઉં કે એ વુમન એન્ટરપ્રિન્યોર છે અને બે હજાર ચારથી ફેશન ડિઝા ફેશન ડિઝાઇનર છે. એમનો પાર્લે પોઈન્ટ પર મલિષા ફેશન સ્ટુડિયો આવેલો છે, જે એથનિક, બ્રાઇડલ વેર, કેઝ્યુઅલ એવી ઘણી બધાને ઓર્નામેન્ટ્સ પણ રાખે છે. એક એટલે એક ફેશન ડિઝાઇનર પણ છે, એક બિઝ વુમન એન્ટરપ્રેનર પણ છે અને ગરબાનો તો એમને જબરદસ્ત શોખ છે અને જજ તરીકે પણ જાય છે. તો મલિષા પાસેથી આપણે જાણીશું કે ગરબા તમે જે તમે લોકો જે ગરબા રમો છો એમાં કઈ કઈ બાબતો જજ લોકો ધ્યાન રાખે છે. મનીષા, પહેલાં Khabarchhe ડોટ કોમમાં તમારું સ્વાગત છે. આપણે તમે જ્યારે જજ તરીકે જાઓ તો ખેલૈયાની તમે કઈ એવી બાબતોની નોંધ લો છો કે જે ઇનામને હકદાર બને?
વાત કરું તો ખેલૈયાઓની ઘણી બધી બાબતો પર અમે ધ્યાન આપતા હોઈએ છીએ, જાણે કે ફર્સ્ટ એ લોકોના એક્સપ્રેશન્સ. એક્સપ્રેશન્સ વિશે વાત કરું તો એ લોકોનું સ્માઇલ કેવી છે, એ લોકોના હાથની મુવમેન્ટ્સ કેવી છે, આઈઝ અને હેન્ડનું કોર્ડિનેશન કેવું છે. So these are called expressions for an artist. તો એની બાબતે અમે ધ્યાન રાખતા હોય છે. પછી એની કોસ્ચ્યુમ બાબતે કોસ્ચ્યુમ બાબતે તો એ લોકો કેવી રીતે, એ લોકોનું જ્વેલરી કેવી રીતે એ લોકોએ પહેરવેશ કરી છે, ચણિયાચોળી કયા હિસાબે પહેરવેશ કર્યા છે. ડાન્સ વિશે વાત કરીએ તો ડાન્સ વિશે બી એ લોકોના સ્ટેપ્સનું કોર્ડિનેશન મ્યુઝિક સાથે એ લોકોની તાલ કઈ રીતે છે, એ બધી વસ્તુઓની ઝીણવટપૂર્વક અમે ધ્યાન રાખીને we do the judging.
Manisha, તમે એ વાતનું ધ્યાન રાખો કે ઘણા બધા દોઢિયાની સ્ટાઇલ તો કરતા જ હોય કે જે ચલણમાં હોય, પરંતુ કોઈ ખેલૈયા એવો હોય કે જેણે કંઈક અલગ સ્ટેપથી એ શીખીને લાવ્યા હોય, તો એ બાબત તમારી ધ્યાન પર આવે છે?
હંડ્રેડ પર્સન્ટ એ ધ્યાન એ આવે જ, કારણ કે જે તમે રૂટીનમાં જે બધા સ્ટેપ્સ કરતા હોય અને કોઈ ખેલૈયા અલગ પ્રકારથી રમતું હોય ને એનું એનર્જી લેવલ અગર ડિફરન્ટ હોય તો હંડ્રેડ પર્સન્ટ એની તરફ અમારું ધ્યાન કેન્દ્રિત કરીને અમે એ સારું રમતું હોય તો અમે એને કન્સિડર કરીએ જ છીએ.
આપણે ઘણી વખત એવું બને કે અમુક ખેલાડીઓ એવા હોય કે જે ઇનામ તરફ એમનું ધ્યાન નહીં હોય, એનું એ રમવામાં જ મસ્ત હોય, પણ જજ માટે કદાચ કોઈ એવી મુશ્કેલી બને કે જજ જે સમયે ત્યાં આવે તે વખતે કદાચ એનું એટલું બધું લેવલ નહીં હોય, પરંતુ જજ ગયા પછી એનું પરફોર્મન્સ સારું હોય, તો એ બધું કેવી રીતના મેન્ટેન થાય કે કોઈ એક ખેલાડીને અન્યાય ન થાય?
હા, તો અમારા જજના ગ્રુપમાં કેવું હોય, there are almost six to seven judges હોઈએ એક પેનલમાં. તો અમે લોકો વી ડિવાઈડ the groups. એટલે શું કરીએ કે ત્રણ જણા આખું ગ્રાઉન્ડને કન્સિડર કરતા હોય, એટલે અડધું ગ્રુપ એ લોકો કન્સિડર કરે, અડધી ગ્રુપ અમે કન્સિડર કરીએ. અને when there is a common point, તો એ વખતે જે કોમન નામ આવે તો એ રીતે એ લોકો ધ્યાનમાં અમારા આવે કે ભાઈ હા, ઓકે, અમારાથી આ રહી ગયું છે, બટ આ લોકોના લિસ્ટમાં નામ છે, તો then we consider it like that, એમ એ બાબતે.
તમે આટલા વખતથી જજ તરીકે જાઓ છો તો કોઈ એવો યાદગાર અનુભવ થયો છે કે તમને એમ થયું કે આ તો જિંદગીનો સૌથી યાદગાર અનુભવ છે? કોઈ ઝઘડો થયો હોય અથવા કોઈ બેસ્ટને તમે ઇનામ આપ્યું હોય કે તમને એમ થયું કે આવા ગરબા તો જોયા જ નથી, એવો કોઈ પણ કોઈ યાદગાર અનુભવ છે મલિષા?
હા, એટલે એક લાઈક ચાઇલ્ડ પ્લેયર એક હતું, તો એ ટ્રાય ઘણું કરતું હતું, તો બટ એને એવું નોટિસમાં નહીં આવતું હતું. તો વન્સ it happened કે when when her name was announced, તો she was so super excited કે એટલી બધી ખુશ થઈ ગઈ કે એને એમ થયું કે પહેલી વખત મારું નામ આવ્યું છે, and she was happy and she was so thankful to me કે તમે મને કન્સિડર કર્યું as a player and as a best player, and she was very happy about it, and that is a very special moment for us. Like બધા જે પ્લેયર્સો હોય એને અમે સારી રીતે જસ્ટિસ આપી શકીએ, that is the main thing that we consider.
આપણે ગરબાની અંદર પહેલો નંબર, બીજો નંબર અને ત્રીજો નંબર મોસ્ટલી એવી રીતના હોય છે કેટેગરીમાં. તો પહેલા નંબર, બીજા નંબર અને ત્રીજા નંબરમાં શું શું ડિફરન્સ હોય?
ત્રણે ત્રણ વસ્તુમાં શું સૌથી જે ફર્સ્ટ નંબરનો જે પ્લેયર હોય ને એનામાં શું હોવું જોઈએ કે બધું એનું ડ્રેસિંગ, એની સ્ટાઇલ, એનું એનું એક્સપ્રેશન, બધી વસ્તુઓ અને મેઇન કન્ટિન્યુઅસ કન્ટિન્યુઅસ એ રમી શકે છે, એ એનર્જીથી continuous throughout the team he is playing. અને સેકન્ડ અને થર્ડમાં તો બધામાં જ વસ્તુઓ સેમ જ હોય, but it's about the expression. First, second અને થર્ડના જે એક્સપ્રેશન્સ હોય ને તે અને એની બીટ્સ પ્રમાણે એ લોકો કેટલા ફાસ્ટ ને સ્લો જતા હોય એના પર જ થોડો થોડો ઘણા ડિફરન્સ હોઈ શકે છે.
હવે ગરબાની અંદર એકથી વધારે જજ હોય છે, ઘણીવાર કોઈ વાર સાત, કોઈ વાર દસ જજ બી હોય, તો જજ હોય એની વચ્ચે ડિફરન્ટ ઓપિનિયન આવે છે, કારણ કે કોઈ જજને એવું લાગે કે આ ખેલાડી સૌથી સારું રમે છે અને બીજા જજને એવું લાગે કે આના કરતાં પેલો વધારે સારું રમે છે, એવા ડિફરન્ટ ઓપિનિયન ઊભા થાય છે?
યા, એ તો નેચરલ વસ્તુ છે કે બધાનું perspective for a player it will be different, પણ જ્યારે જજિંગ કરવાનું આવે છે તો ત્યારે વન અમારું આખું એક ગ્રુપ હોય જે એક કોમન પોઈન્ટ પર આવતું હોય ને એ કોમન પોઈન્ટ અમે લોકો કન્સિડર કરીએ કે ભાઈ, જ્યારે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન હોય કે જે ફર્સ્ટ પ્લેયરને આ જ્યારે મોટામાં મોટું પ્રાઇઝ આપવાનું હોય તો we have to consider it that. તો અમે એક કોમન પોઈન્ટ પર આવીએ છીએ and then we take that decision કે ભાઈ, એ ચારે ચાર પ્લેયર્સને બધા જ જજીસ જોઈએ અને પછી બધાને જે બેસ્ટ લાગે તે પ્રમાણે we take the decision of getting the first player.
Manisha, તમે તો જજ તરીકે બધાને કન્સિડર કરો છો અને ઇનામ આપો છો, પણ અત્યાર સુધીમાં તમે કેટલા ઇનામ લઈને આવ્યા?
Talking about myself, મારો તો પેશન છે, like dance is my passion. તો નવરાત્રિમાં તો Richie Rich used to held this champion of champion competition, તો એમાં મને સ્કૂટી મળ્યું છે, ફ્રીજ મળ્યું છે, ટીવી મળ્યું છે, અંદમાન નિકોબાર આઇલેન્ડ્સની ટિકિટ્સ મળી છે. So I have got
champion પર ચેમ્પિયન બી બન્યા છે કોઈ વાર.
yes.
Okay, right.
So that time I had got scooty when I was uh, in tenth grade.
અચ્છા,
Then now I'm like a uh, house uh, wife, uh, uh, entrepreneur, woman entrepreneur also, and a fashion designer and a, mo- a proud mother of a twenty year old son.
Oh very good. Manisha, તમે આટલા વખતથી જજ તરીકે જાઓ છો તો કોઈ વાર એવું બન્યું છે કે કોઈ જે ગ્રુપ હોય અથવા કોઈ ઇન્ડિવિજ્યુઅલ ખેલાડી હોય એ ઝઘડો કરવા આવ્યો હોય કે હું ડિઝર્વ કરતો હતો અને મને ઇનામ નહીં મળ્યું, તમે પાર્શિયાલિટી કરો છો, આવું બધું કંઈક ઝઘડો કોઈ વાર ઊભો થયો છે?
ઘણી વખત થાય બી, because garba એવી વસ્તુ છે ને કે બધા લોકો બહુ મહેનત કરતા હોય છે અને બધાની પ્રેક્ટિસીસ પણ બહુ અ, સારી હોય છે.
બિલકુલ.
એટલે પછી ત્યારે when the competition is over and when we dis when we announce the prizes ને જ્યારે આ લોકો આવતા હોય છે ત્યારે અમારે એ લોકોને લિટરલી સમજાવવું પડે કે what is the difference between you guys અને the one who is winning, કારણ કે એ બહુ જરૂરી અગત્યની વસ્તુ હોય છે. એટલે એ ડિફરન્સ અમારે બતાવવું પડે કે અ, એ ડિફરન્સીસ અમે આ બધા પોઈન્ટ્સ જે મેં તમને ડિસ્કસ કર્યા તે પરથી અમે કન્સિડરેટ કરતા હોઈએ છીએ.
મનીષા, જ્યારે ગરબા રમાય ત્યારે લગભગ કન્ટિન્યુઅસ ત્રણથી ચાર ચાર કલાક અને ઘણીવાર તો એક એક કલાકના એક સરખા રાઉન્ડ હોય, તો એઝ અ જજ તરીકે તમે જ્યારે ફરો તો તમારા મગજની અંદર સૌથી વધારે ટેન્શન કઈ બાબતનું રહે?
અમને ટેન્શન એ જ બાબતનું રહે કે બધાની સાથે અમે જસ્ટિસ કરી શકીએ, that is the major point. કારણ કે આમાં કેવું હોય કે દરેકે દરેક પ્લેયર પોતાની એક સારી બેસ્ટ રમત આપતું હોય છે, એટલે એ રમતમાં અમે કોઈ વસ્તુ જગ્યાએ ચૂકી નહીં જઈએ એની માટે અમને એ ટેન્શન હોય કે એ વસ્તુ અમારાથી એ ભૂલ નહીં થઈ જાય. એટલે we make it a point and we take two rounds કે અમે બેસ્ટ ડિસિશન આપીએ.
તો દર્શક મિત્રો, આ હતા મલિષા ચોક્સી, જે દસ વર્ષથી જજ તરીકે જાય છે, પોતે ઘણા બધા ઇનામ બી મેળવી લીધા છે.
અને વીસ વર્ષના બાળકની માતા છે એવું લાગતું નથી અને વુમન એન્ટરપ્રિન્યોર બી છે. તો એમણે જે વાત કરી એ તમને કામ લાગી શકે એમ છે, કારણ કે તમે જ્યારે ગરબા રમવા જાઓ તો એ તમે ધ્યાન રાખી શકો અને તમે પોતે બી ઇનામ મેળવી શકો છો. Manisha, thank you very much Khabarchhe dot com પર વાત કરવા.
Thank you, thank you so much.